સુરતના ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી 1.47 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. તાપી નદીની સપાટી 9.12 મીટર પર હાલ પહોંચી ગઈ છે, ત્યારે 2 લાખ ક્યુસેક પાણી દરિયામાં છોડવામાં આવ્યું છે. વિયરકમ કોઝવેથી પાણી દરિયામાં છોડવામાં આવ્યું છે, ત્યારે ઉકાઈ ડેમની જળ સપાટી 336 ફૂટની નજીક પહોંચી ગઈ છે. 1.47 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, ત્યારે સપાટી અત્યારે તાપી નદીની 9.12 મીટરે પહોંચી ગઈ છે અને 2 લાખ ક્યુસેક પાણી દરિયામાં છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં સતત વરસાદ, તેના કારણે થઈને પાણીની આવકમાં પણ વધારો નોંધાયો છે, ત્યારે જળ સપાટી 336 ફૂટની નજીક પહોંચી ગઈ છે.
Surat શહેરમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઉકાઈ ડેમના ઉપરવાસમાં અને ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં હજુ પણ વરસાદ યથાવત હોવાના કારણોસર ઉકાઈ ડેમમાંથી 1,47,000 જેટલું ક્યુસેક્સ પાણી સૂર્યપુત્રી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અને એ જ પાણી તમારી સામે છે કે હાલ સૂર્યપુત્રી તાપી નદી જે વિયરકમ કોઝવે છે તેની જે સૂર્યપુત્રી તાપી નદી સપાટી જે છે તે હાલ 9.12 મીટરે ચાલી રહી છે. આ જે તમે પાણી જોઈ રહ્યા છો એ અંદાજિત 2 લાખ ક્યુસેક્સથી વધારે દેખાઈ રહ્યા છે, જે ઉકાઈ ડેમમાંથી આવીને આગળ જતા હોય છે દરિયામાં, તે આ 2 લાખ ક્યુસેક્સ પાણી હાલ જઈ રહ્યા છે અને સૂર્યપુત્રી તાપી નદી હાલ બે કાંઠે વહેતી હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. થોડા દિવસો અગાઉ જ્યારે ઉપરવાસમાં સતત વધારે વરસાદ પડ્યો હતો ત્યારે આજ વિયરકમ કોઝવેની સપાટી 10.12 મીટરના ઉપર પહોંચી ગઈ હતી. એ ભયજનક સપાટી આની 6 મીટરની છે. હાલ પણ એ ભયજનક સપાટીના ઉપર જ ચાલી રહી છે. પરંતુ સારી વાત એ કહેવાય કે ઉકાઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવતું હોય છે વિયરકમ કોઝવે ખાતે સંગ્રહ કરવામાં આવતું હોય છે અને એ જ પાણી પીવાનું સુરતીવાસીઓ વાપરતા હોય છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, sandesh News, Surat.